હારાન ફુલાવરે હું તો મારો ફેલ જ્યું ને. પેલા ડોમરા ઈવોને જબ્બર થયું છે અને પોણી હારું મને આલ્યું નહીં. હું શું કરવું? ભાવે કોઈ સ નહીં ફુલાવરનો, બધું શા બગડી ગયું. હા, અને ડોમરો ને વાર વાર કરે છે. અને હારાન શું કરવું? ભાઈ છે કશી ખબર દુશ્મન છે, એનું એનું પાય છે અને મઉ કેવું તે ના પાડે છે. બીજો ના આલવું હોય તો તૈયાર ને ભાઈ ના આલવું હોય તો ના પાડી છે. હવે એ તો એવી આવે છે ને કે ઢેસણામાં ટોટિયા જ કાપી નાખો એના. હજી આ લાલપાનો પાવર તો જોયો જ છે ને, ભેગો તો થાય ને તો આજે બધીને ખબર પડી જાય. આ ફુલાવર બધું મારું ક્યાં ફૂંકી નાખ્યું હારું. ભાવમાં જ વખતે પોણી એ ના આલ્યું મને. મારું હારું આ ડોમરાને છે એવું ફુલાવર થયું છે લીલું સમ ને મારે તો નુકસાન બધું કશું ક્યારે આવ્યો નહીં. કેવા ખેતરમાં છે શી ખબર. એટલે આ ડોમરો ભાઈ તો જ બે. ડોમરા ભાઈ, તો પોણી બોણી આલો કે મને?
હા. હેલો, પોણી ચોન પોણી ના મળે પોણી મોની.
હા, તો અમારું ઉપારું લીલું સમ થયું અને મારતું તો ભાવે નહીં.
હજુ પાવાનું બાકી અમારે આવતી લાઈટે
પૈસા ના હાલશો તે પોણી મને?
એક મહિના પછી.
તે પછી તો શું કરવાનું? ફુલાવર એવું લીધા મારા.
હજુ બહાર બધા ઉભા રહ્યા, બધા આપી આપીને જે આવ્યો નહીં આલો પોણી.
ના, તમે પેલા કોણ આવ્યો તો જબર પોણી આલો હો.
તે આલે જ નથી અમારામાં આવે.
તમે તો ભાઈ છો કે દુશ્મન?
લાલભા, અમે દુશ્મન નહીં બન્યા, તમે દુશ્મન બન્યા મારા.
અલ્યા હું ચેવી રીતે તારો દુશ્મન બન્યો કે મન?
તમે પેલા હંગાત ફરી ફરીને એનું ખાધ્યું અને મારું ગોધ્યું.
કોના હંગાત કે? અમે નહીં, તું પેલા કોન્યાના વાદે ચડ્યો હું.
મારો મિત્ર હ.
લે મિત્ર હોય તો લાઈન ફરક.
એક મહિનાનું પોણી આલ્યું, પૈસા એ નહીં આલે.
એ કોન્યાને હાથવો આ ભાઈ નહીં દેખાતો.
તે હાથે જ ના તમે પોણી આલ્યું, હજુ એક કોણનું આલ્યું નહીં બિલ. એ પે આલી જો પૈસા ઉઠાઈ દો પોણી આવી.
એટલે હું નાહી જોત, હું નાહી જોત ઘર મૂકીને.
અત્યારે વિશ્વાસ ના કર, તું ચોક જતો હતો.
હવ, અને તમારે પારકા હારા લાગે છે.
કોન્યા નામ પાડો બૂમ તો આવો કોન્યો અડધી અડધી રાતમાં આવો કોન્યો માર.
હવે અમે તો નહીં આવતા હોય.
કશિયા દાડા આયા.
ના, તારે તારા અડધી રાતે ગયો ભાઈ એ આવે છે.
હવે આ પાઇપ નાખવાની કે હું ના આવું, પાણી લેવા આવી ગયા.
અલે એ તો પણ મને કેવું પડે તારે.
પોણી મને નહીં મળે.
સમ નહીં મળે એટલે?
કોન્યા ચાલશો અમે પોણી.
એટલે પણ સમ નહીં મળે એટલે?
તમે આ મારું હોય ને આ ફૂલા જોઈને કેટલા બળો એમ કેજો.
આમાં તું જ બળી ગયેલો છે ને.
એટલે તો તમારા ફૂલા છે કોઈ ગયો સાહેબ, તમે કોકના પર બળો એટલે તમારું આવું થાય.
એ બધું મારને જો તારા આપવાનું છે કે પોણી નહીં આપવાનું કે ને?
બિલ આલી જાઓ પછી પોણી આવો. હાલું
અરે બિલ તો આલા છે નકર પોણ નહીં પરાળા છે આલા છે, પણ તારે હાલવાનું છે કે નહીં પોણી કે ને?
એક હાથમાં બિલ પછી પોણી ચાલુ.
અલે તારે શું કરવાનું છે કે મને?
બિલ આલી જો, ચોખ્ખું જ કહું તો બિલ આલો પછી પોણી મળશે. આજે બિલ આલો, કાલથી પોણી તમારે ચાલુ છે. તમે આજે બિલ આલી દો.
અલ્યા તી તો પાવડા મૂકીને આ મને કોળીઓ પકડાઈ છે અને મારું મગજ ના ખાય યાર ખોટું.
શું કરશો? મારશો? મારો મારો, લ્યો લ્યો, મારી નાખો.
અલ્યા રવા દે, અલ્યા રવા દે લે યાર, તું યાર મગજ ના ખાય ના.
એ લાલભા કાકા રવા દો,
તું આ ગોરલ લે છોકરા, આજે તો ઓનું બોડું જ ફોડી નાખું છે મારે.
લાલા કાકા રવા દો, તમે રવા દો કાકા, રવા દો તમે.
આજે તો આને હું હે ને એવો કંટાળે છું ને ના પડતો.
લે લાલા કાકા રવા દો કલે, લે લાલા કાકા રવા દો તમે, તમે રવા દો યાર, મરી ગયેલો હોય ખોટો મરી જાય.
તું આ ગોરલ, તું છોકરા, તું આ ગોરલ, તું આ ગોરલ, તું આ ગોરલ, તું આ ગોરલ યાર, તું આ ગોજા છોકરા.
લે આ તો હાથ જ નહીં રહેતા મારા બોલી આવવા પર છું. તમે આટલા બી હું આવું, તમે આટલા બી હું આવું.
એ મારો ભાઈ છે કે દુશ્મન છે શી ખબર?
ભાઈ તને હેરો કે આપણે પેલા ભત્રીજાને જોવા જવાનું હતી, એને હગાની વાત આવી છે ને તે આપણે જતા આવીએ.
હા તે લેડો કોણ ભાઈ, જોતા આવીએ તાન, બીજું તો હું.
હ, ઓટો ફેરવો મારતા આવીએ તાન.
લેડો કાઢો બાઈક તાન. હા તે બાઈક લઈ લે હેડો તાન.
તાન ભૂરભા, આ ચાલુ થતું નહીં યાર, બાઈક ચાલુ થતું નહીં.
શું કરશો તાન? જવાન છે બહાર જવાનું કે તાન?
ભરો કોક જોઈએ, ભરો કોક જોઈ લઈએ.
આ ઠંડીના કારણે ઠરી ગયો થોડું મથો થઈ જશે.
ઠરી ગયું હશે, આનું ઠરી ગયું લાગે છે, ઠરી ગયું છે.
કાકા પેલા લડ્યા, કાકા પેલા લડ્યા, કાકા પેલા લડ્યા.
લે કોણ લડ્યું છે પણ?
અરે પણ કોણ લડ્યું છે?
પેલા લાલો કાકો ને ડોમરો કાકો બે ફુલારમાં લડ્યા જબરજસ્ત. મારી દા હું ડોમરા કાકા તો જલ્દી હેડ્યો.
ચમ લાવ્યા તે
એ પોની ટકા કોકલા રોના હું મને પાડી તું હેડો હેડો જલ્દી.
મેરજોપુર ભાઈ આપણે જોતા આવીએ.
આ લઈ લેવું.
અરે આ બધું
તું જવાન કર ઘેર, પોની મોની નહીં મળે, જવાન કરો.
અલ્યા તું મગજ ખાય નહીં યાર, નકર મારું મગજ તને હજી ખબર નહીં.
શું કર લે?
અલ્યા હું કલાય નહીં લે. અલ્યા તને ખબર નહીં હજી, હજી તને તો તારું મોત આવ્યું લે. મારી કોની તો જઈ લે.
નાખ્યો.
મને તો આજે મારા
બચાવો.
લે રવા દે.
તમે આઘારો ને, તમે આઘા છો ને,
લે હું
તમે રવા દો લાલા કાકા કે રવા દો.
મહી નાખ્યો.
અલ્યા તમને શરમ જેવું હો, ભાઈ ભાઈ થઈને લડો છો.
અલ્યા યાર તમે શીખર હું યાર ભાઈ થઈને લડો તમે.
અલ્યા તમે આઘારો ને, અલ્યા તમે મૂકી દો
લાલા કાકા તમે રવા દો યાર.
તમને શરમ જેવું છે, બે ભાઈ થઈને લડો છો,
લે મને.
તાને યાર ખબર પડે છે લે યાર, આવું કરાતું હશે ને ખબર બે
હગા ભાઈ લડે એટલે તો.
કોણજી મહી
લમણો ની મેલે લમણો.
કાકા હાલો તમે, કાકા હાલજો, ઓન હાલો તમે.
નાખ્યો.
અલ્યા તમે મને મૂકો લે.
લાલે પેલું ચો જીવ
અલ્યા તમે બે રવા દો, ચો લડાવો છો?
એ ભાઈ છે કે દુશ્મન છે?
બે ભાઈ છે, સમાધાનની જગ્યાએ બે જણા
કાકા હાલો તમે, કાકા હાલજો તમે. આ
લે આડ્યું
લડાવવા માટે આયા છો લઈને.
પડ્યું આડ્યું. હાલો હાલો હાલો
તું ચાલ લે, તું
અલ્યા રવા દે કોન્યા, રવા
હાલો
તું આખો જાન લે,
દે.
આ ઓને તો કરી છે બધું
તું આખો જાન લે,
અલ્યા કોન્યા તું
જોડી રહીને.
હાલો કાકા હાલો.
લડાવવા નહીં આવ્યો, સમાધાન કરા.
આ ઓને તો બધું કરાયું છે.
રવા દે, આપણે સમાધાન કરાવવાનું છે.
તું મને મેક ને, તું મને મેલ લેવો ને, હું હમણાં હાલ
નાખો તમે હેડો.
અલ્યા યાર તાને
હમણાં આ મોના લીધે તો બધું
તું લઈ જા લે, એને લઈ જા.
ડોમરાન મારે છે,
આ કોન્યાને મેં ગાલ્યો ને
સમાધાન કરા. બે ભાઈઓ ચો લડાવે છે?
તાને ડોમરાન મારે છે.
તું આ નાખી દે બધું
હા એને તો
તું આખો
હથિયાર.
કરાયું છે બધું, હા એને તો બધું કરાયું છે.
જાન લે, તું આખો જાન તારી દઉં છું.
તું એ નાખી દે, સમાધાન કરાવવાનું છે, નહીં બે ભાઈઓ લડાવવાના. હવે લડાવવા માટે નહીં આયા આપણે.
આ ઓના લીધે તો બધો વેપાર થયો છે આ બધો.
ઓવા કમાલિયા, હું પ્રોબ્લેમ હતો બે જણા કયો પેલા?
તાને ભાઈ ભાઈ આમ લડાઈ તો અને કરાવી છે.
તાને બાપડા ડોમરાન મારે છે.
હું થયું તું એમ કયો પેલા, લડવાનું ના હોય બે ભાઈઓ ભાઈ આમ.
અલ્યા ભૂરાભાઈ માને પોણી નહીં આલી, તમે હેડો મારા ખેતરમાં બધું શાપ હુકવી નાખ્યું છે.
અરે બિલ નહીં આલતા.
અલ્યા પણ તમે બિલ ના આલો તો ચોય પોણી
અલે પણ યાર મારવાનું હોય તે એમાં,
ઓ અને લીલું છે અને મારા તો
હાલે.
પણ એમાં મારવાનું હોય તે.
બધું હુકાઈ ગયું છે.
એ બિલ આલો કોણજી, એટલે આલ લે પોની.
અલ્યા પણ ભાઈઓનું શેનું બિલ 12 મહિને હું નહીં હાલતોય ને.
અલ્યા ભાઈ આમ તો બિલ ના હોય, વાત તારી લાખ રૂપિયા પણ પોણી ભરે એટલે તો આલવું પડે કે ના આલવું પડે તારે?
તમારી વાત સાચી હા, પણ તમે મારા ખેતરમાં તો જોઈ આવો. એ બે વખત ફુલાવર સોંપ્યો, મારે એક વખતે નહીં હજી ઉતર્યું.
આમાં તને મફતમાં તો એનાય નહીં આવતું, તને ચોય પોણી હાલે. તને મફતમાં ચોય પોણી હાલે એટલે કે.
અરે તમે ખાઈ જો ને.
અલ્યા તું જામ, તને હજુ તું લડવાનું ખોરી રહ્યો એટલે તારી જ બધી ભૂલો. હા, એમની એને નાખીએ તું.
અલ્યા અલ્યા તમે આઘારો નહીં યાર,
આ તો મોટો ને એટલો ખોટો હું ને એના મારવા આવી ગયો હતો.
તમે આઘારો લે, તમે આઘા જો લે.
નંદુભાઈ
તું લાલિયા જપી જા, બહુ પેલી એ ના કરે, બધી ભૂલો તારી જ છે. એના ઝઘડા જલ્યા હતી એ.
અરે આવું કરે એટલે
તે એવું કર્યું તો તું બીજાને કઈ નહીં શકતો કે અમારો ભાઈ આવું કરે એવું.
પણ ભૂરાભાઈ હું તો ના પાડું છું, પણ મારે તમે જોઈ આવો તો ખરા યાર, મને હાલવું તો પડે કે પોની યાર.
સારું યાર, આમાં જે થઈ ગયું થઈ ગયું, આમાં શું કરવાનું છે?
પણ યાર મરાય તો ના ને યાર,
વાત પતાવવાનું કરો આટલે.
અને મને હાલતા નહીં, અને ઓને તો ફટ લઈને પોણી મળી જાય.
એવું થોડું મારવાનું હોય.
એ અમે તો બિલ માં કાકો ફટ ફટ આલ દે, કાઢી કાઢીને 12 મહિને 12 મહિને બિલ
તાને
અલ્યા પણ તારા
કમ્પ્લીટ આપી દે.
રૂપિયા લે છે.
કાકો તો બિલ આલે, હું તો આખો ઘોડીનો ખર્ચો આલું છું, બગડાઈ તારો પૂછ.
તમે મોટા થઈને નેના મારો સારું ના લાગે, એના કરતા સમાધાન કરો ને આજથી હંપીને રહો તો સારું રહેશે.
હારું ભૂરાભાઈ, હું તમારી બધી વાત માનું છું બરોબર, પણ એને કહી દો કે હોજે પૈસા મળી જાય અને મને પોણી મારા ખેતરમાં જોવો.
ભાઈ તારા એ પૈસા આલી દેશી, તારા મોટા ભાઈને પોણી આલી દેવાનું બરોબર.
હા પોણી આલ દેવાનું.
પેલા હાથથી આ લડવા બળવા મેલો છે હાલ ભાઈ, તારા કાલથી ઓન પોણી આલ દેવાનું, તમે ઈવન બિલ આલ દેજો. એટલે વાત પતે.
હું તો હાલવા તૈયાર જ છું ભૂરાભાઈ. હું મારા હોજે બિલ આલી દેવાનું, મારા ખેતરમાં પોણી. પણ આ જુઓ કે
અરે કોણ ભાઈ, તમારે લડાવવાના ના હોય ભાઈ ભાઈ આમ.
મને યાર મારો ભત્રીજો યાર બોલાવા આવ્યો એટલે મારે આવવું પડ્યું ને યાર.
હા તે બે ભાઈ છે, એ તો લડે ભેગા થઈ જાય, પણ તમારે ભેગા થવાના હોય, ભેગા કરવાના હોય એની જગ્યાએ તમે લડવા માટે આયા હો આના ઘાત.
પણ યાર મરાય તો ના નહીં યાર. એ તો યાર પણ એને પણ મરાય ના નહીં યાર.
પણ લાલભાઈ તો યાર કોરી
અમે એ તો મોટો ભાઈ
તાન
મેલતા હતા હોવાને.
હતો, તે બે લાફા મેલ્યા તો શું થઈ ગયું? સમાધાન કરાવવાનું હોય, લડાવવા ના આવવાનું હોય.
યાર મારે તો એટલે મારે આવવું પડ્યું યાર.
લાફાનો સવાલ નહીં, પણ લાલભાઈ તો યાર કોરી મેલી હતી બૈરામાં, એટલે હું
આવ્યો દોડતો દોડતો આવ્યો તો યાર. હા, બૈરામાં
આમાં જે થઈ ગયું થઈ ગયું યાર,
આવ્યો તો.
કોરી મેલી હતી એટલે.
આટલા સમાધાન કરો.
હાલ તે હું સમાધાન કરું છું.
અને ભાઈ કાલથી તારા પોણી આલ દેવાનું, તમારા લાલભાઈ પૈસા આલ દેવાના, એટલે તમારે ખમાન મજા મજા.
હા.